દેવભૂમિ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ અને રાણી રૂકમણીજીના ભવ્ય વિવાહ સત્કાર સમારોહનું આયોજન કરાયું. રાષ્ટ્રીય કક્ષાનું બહુમાન ધરાવતો માધવપુરનો મેળો આધુનિક યુગમાં પરંપરાઓને ઉજાગર કરે છે. પૂર્વ અને પશ્ચિમ ભારતની કલા, સંસ્કૃતિ અને વારસાઓના અનોખા સંગમ સમા આ ઉત્સવને એક તાંતણે જોડવાનું ઉત્તમ કાર્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. ઉત્તર પૂર્વીય રાજ્યો અને ગુજરાતના લોકોના ગાઢ સંબંધો ભારતની સાંસ્કૃતિક એકતા પ્રદર્શિત કરે છે. દ્વારકા સર્કિટ હાઉસ પાછળના મેદાનમાં 250 જેટલા કલાકારો દ્વારા શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના જીવન પર આધારિત અદ્ભુત મલ્ટીમીડિયા શો પ્રસ્તુત કરાયો. એક ભારત શ્રેષ્ઠ ભારત ભાવનાને ઉજાગર કરતી પૂર્વ અને પશ્ચિમ ભારતની કલા, સંસ્કૃતિ અને વારસાના અનોખા સંગમમાં વિશાળ સંખ્યામાં દ્વારકાવાસીઓ બન્યા સહભાગી. માધવપુર ઘેડના મેળા પાંચમા દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજી વિવાહને સત્કારવા માટે gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર દેવભૂમિ દ્વારકાના સંયુક્ત ઉપક્રમે સર્કિટ હાઉસ પાછળના મેદાન ખાતે ભવ્ય સત્કાર સમારોહ યોજાયો હતો.